શ્રી નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા શાસ્ત્રીપુર ખાતે ત્રિદિવસીય ઓલ ગુજરાત રાજ્ય જુનિયર જુડો ચેમ્પિયનશીપ બે હજાર પચીસ છવ્વીસની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે શ્રી નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા શાસ્ત્રીપુર ખાતે ત્રિદિવસીય ઓલ ગુજરાત જુનિયર જુડો ચેમ્પિયનશીપ બે હજાર પચીસ છવ્વીસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે આ સ્પર્ધાનું આયોજન આઝાદ સુરવીર દ્વારા કરવામાં આવ્યું છે જેમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લામાંથી એકસો ને બાર જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે જેમાં આજરોજ મેન્સ તથા આવતીકાલે વિમેન્સ પ્રતિયોગિતા યોજાશે ઐતિહાસિક શ્રી નારાયણ ગુરુ વ્યાયામશાળા ખાતે આજે ગુજરાત સ્ટેટ લેવલ જુનિયર જુડો ચેમ્પિયનશીપ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે આમાં આયોજકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરીને એક સૌથી વધારે પાર્ટિસિપન્ટસને ઓલ ઓવર ગુજરાતથી બોલાવીને આ કાર્યક્રમનું આયોજન થયું છે આપણે જાણતા ગર્વની લાગણી થાય છે કે વડોદરા શહેરમાં બસો વર્ષની જૂની આ વ્યાયામશાલા ખાતે એક મોર્ડન ઓલિમ્પિક સ્પોર્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને પાર્ટિસિપન્ટસ ખૂબ ઉત્સાહથી આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે તો જુડો એક એવા સ્પોર્ટ છે જે આજે ઓલિમ્પિકમાં પણ આના સ્થાન કાયમ છે તો ભારત વર્ષમાં આ સ્પોર્ટ્સના પ્રમોશન માટે ગુજરાત સ્ટેટ જુડો એસોસિએશન દ્વારા જે એફર્ટ્સ અને એના આખું આયોજન છે દેટ ઇઝ વેરી ફેન્ટાસ્ટિક અને વડોદરા શહેરમાં થઈ રહેલા આ કાર્યક્રમ આપણા જે યુવાનોમાં જે પ્રતિભા છે ટેલેન્ટ છે એમને રાજ્ય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રદર્શન કરવા માટેનું એક ખૂબ સારો અવસર છે તક છે હું માનું છું કે ઓર્ગેનાઇઝર્સ અને જે ઓફિશિયલ્સ એફર્ટ કરી છે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને પાર્ટિસિપેટ કરી રહેલા આ તમામ ખેલાડીઓને પણ આપણે અભિનંદન પાઠવું છું અને એમને રાષ્ટ્રીય સ્તરે આંતરરાષ્ટ્રીય સ્તરે પાર્ટિસિપેટ કરવાની તક મળે એવું શુભકામનાઓ પાઠવું